પામોલ વિદ્યાધામ પામોલનું ગૌરવ. ખેલ મહાકુંભમાં બોરસદ તાલુકા કક્ષાએ પામોલ વિદ્યાધામ પામોલના વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું ઝળહળતું પ્રદર્શન. બોરસદ તાલુકા કક્ષાની ખેલ મહાકુંભની બહેનોની કબડ્ડી સ્પર્ધા સોમવાર તારીખ 6/1/2025ના રોજ ભાદરણ ઇંગ્લિશ મીડિયમ શાળામાં યોજાઈ હતી, જેમાં અંડર 14 ને અંડર 17 બહેનોની કબડ્ડી સ્પર્ધામાં પામોલ વિદ્યાધામ પામોલની બહેનોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી વિજેતા બની શાળાનું નામ રોશન કરેલ છે. તેમજ તારીખ 7/1/2025ના રોજ બોરસદ તાલુકા કક્ષાની ભાઈઓની કબડ્ડી સ્પર્ધા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ભાદરણ મુકામે યોજાઈ હતી, જેમાં અંડર 17 કબડ્ડી સ્પર્ધામાં પામોલ વિદ્યાધામ પામોલના વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પ્રથમ નંબરે વિજેતા બની શાળાનું નામ રોશન કરેલ છે. ખેલ મહાકુંભમાં ભાગ લેનાર તેમજ વિજેતા બનેલ તમામ ભાઈઓ બહેનોને તૈયાર કરાવનાર વ્યાયામ શિક્ષક મિત્રોને પામોલ કેળવણી મંડળ પામોલ તેમજ શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે અને હવે પછીની સ્પર્ધામાં પણ વિદ્યાર્થીઓ ઉત્તમ દેખાવ જારી રાખે તેવા આશીર્વાદ પાઠવે છે.